હું તમારી બધી વાત સાચી માનું છું કાકી, પણ આ ઉંમર નથી તમારી ડિસ્કો કરવાની, બરોબર? ઉંમર તમારે આ ડિસ્કો કરવાની નથી. અને આ લગ્ન સિઝન છે, લગ્ન સિઝનમાં બધાને પ્રસંગમાં શોખ હોય ડિસ્કો કરવાનો. હવ હવ રીતે હવે જે ગીત આવતું ને એ પ્રમાણે લોકો ડિસ્કો કરતા હોય, પણ તમારે હિન્દી ફિલ્મના ગીત ઉપર ડિસ્કો કરવો એ તમારી ઉંમર પ્રમાણે તમને સારું ન લાગે, શોભે નહીં. ગામમાં પાંચ માણસ વાતું કરે તમારી. હમ એટલે તમારે સારું ગીત, કોઈ કૃષ્ણ ભગવાનનું કોઈક ધાર્મિક ગીત એવું આવે ને, તો એમાં તમારે ગીત તો તો એમાં તમારે ડિસ્કો કરાય, એમાં રાસ ગરબા લેવાય. તમારે ડિસ્કો કરવાનો સમય નથી. સમજતા કેમ નથી? આ તો જે હિન્દી ગીત આવ્યું નથી ને આ કુદાકા માર્યા નથી તમે. તું ચીજ બડી હે મસ્ત ગીત આવ્યું તરત તમે ઠેકડો મારીને અંદર પડ્યા. એ તમારી લાયકાત કહેવાય કઈ? હે, ચીજ બડી મસ્ત હો ગીત જે આવ્યું આવે તો આવે તો તમે ત્યાંથી ક્યાં ઓલા પણ બેઠા હતા, મેં બહાર મેં તમને ઓલી બાજુ ઠેઠ બેઠા હતા, ત્યાંથી તમે ઠેકડો મારીને અહીંયા ઠેઠ આવ્યા. હવે તમે ધોરા માથે ત્યાં ધોરા, હવે તો પાછા વરો કંઈક.